આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. વ્યાજબી ભાવે ટ્રેક્ટર મળી જશે, ટોટલ જવાબદારી સાથે. ગણતરીની ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. તો વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. જો આ વિડીયો સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે આઈસર 485 સિલ્વર કલરમાં. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું, ઘર ઘરાવ ટ્રેક્ટર. આ ટ્રેક્ટર 45 હોર્સ પાવરનું જોવા મળશે અને હાઇડ્રોમેટિક ટ્રેક્ટર. અને મોડલની વાત કરું 2012-13ના મોડલનું tractor. Engine company fitting, gear hydraulic powerful. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટર ક્લિયર કટ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. વિડીયોની અંદર ટ્રેક્ટર બતાવવામાં આવ્યું છે. ટાયર પણ નવા જોવા મળશે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે, પાર્સિંગ પણ ચાલુ જ છે. અને કિંમત 2,65,000 રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 9858 અથવા 70166વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.